અમદાવાદ સાયબર ક્રાઇમે એકવીસ વિવિધ જગ્યાએ ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી મૂકવાની ધમકી આપનાર મહિલાની ચેન્નાઇથી ધરપકડ કરવામાં આવી અમદાવાદ સાયબર ક્રાઇમને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે ચેન્નાઈની મહિલાએ પોતાના પ્રેમીએ લગ્ન કરવાની ના પાડતા અલગ અલગ જગ્યાએ ઈમેલ દ્વારા બોમ્બ મૂક્યાની ધમકી આપનાર મહિલાને આખરે અમદાવાદ સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચેન્નાઈથી ધરપકડ કરી લેવામાં આવી છે આ મહિલાએ વિવિધ જગ્યાએ બોમ્બ મૂક્યાના મેલ કર્યા હતા અમદાવાદ બીજે મેડિકલ કોલેજ ઉપરાંત અમદાવાદમાં વિમાન ક્રેજની જીનિવાર લિબરલ સ્કૂલ સરખે જ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મોટેરા દિવ્યજત સ્કૂલ બોપલ સહિત એકવીસ જગ્યાએ ધમકીભર્યા ઇમેલ કર્યા હોવાનું સામે આવ્યું છે ઉપરાંત મહિલાએ વિવિધ અગિયાર રાજ્યોમાં પણ બોમ્બ બ્લાસ્ટ કરી ઉડાવી મૂકવાના ઇમેલ કર્યા હોવાનું સામાવ્યું છેલ્લા છ મહિનાથી અમદાવાદ પોલીસ કમિશનરની આગેવાની હેઠળ કાર્યરત સંયુક્ત પોલીસ કમિશનર શરદ સિંઘલ નાય પોલીસ કમિશનર ડૉક્ટર લવિના સિન્હા અને મદદનીઝ પોલીસ કમિશનર હાર્દિક માંકડીયા અને ટીમે આ મહિલા રેની જોશીલને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે પૂછપરછમાં વિગત આવી છે કે પોતાના સાથી મિત્રને બદનામ કરવા પોતાની સાચી ઓળખ છુપાવી ખોટા ફેક ઇમેલ આઈડીઓ બનાવી તેને વીપીએન વીએન વેબનો ઉપયોગ કરી અલગ અલગ જગ્યાએ ધમકીભર્યા ઇમેલ કરતી હતી આરોપી રેની ચેન્નાઈની આઈટી ક્ષેત્રની ડેલોઇટ યુએસઆઈ કંપનીમાં સિનિયર કન્સલ્ટન્ટ તરીકે નોકરી કરે છે અને તેને ઇલેક્ટ્રિક એન્જિનિયરનો અભ્યાસ કરેલ છે અમદાવાદ સાયબર ક્રાઇમને એક મોટી સફળતા લાગી છે ત્યારે રાજ્યના ગૃહમંત્રી હરસંઘવી અને ડીજી ઓ વિકાસ સાહેબ દ્વારા પણ સાયબર ટીમને ઇનામની જાહેરાત કરી હોવાનું જાણવા મળેલ છે સાયબર ક્રાઈમ દ્વારા ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવી છે છેલ્લા ઘણા વખતે ઘણી બધી ઈમેલ અલગ અલગ એજન્સી પાસે આવતી હતી જેમાં અમદાવાદ સિટીનો કુલ એકવીસ મેલ મળી છે કે બમ ધડાકો થશે છેલી મેલ સિવિલ હોસ્પિટલ ખાતે આ લેડીએ કરી હતી અને એનું નામ છે રેની જોશીલા અને એને એ પણ કબૂલ્યો હતો કે આ જો પ્લેન ક્રેશ થયા છે આ એની જવાબદારી આ લે છે એના પહેલા એને સ્ટેડિયમમાં પણ મેલ કરી હતી અને સ્ટેડિયમમાં જો મેલ કરી હતી કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કો સે ઉડા દેગી બચા સકતે તો બચા લો ऐसी उसने मेल की थी अगर लेडी का क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है रोबोटिक्स की डिग्री है और अभी डिलइट कंपनी में सीनियर कंसल्टेंट है तो इसका एक वन साइडेड इसको अफेयर था दिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है जब उसने इसको शादी करने से मना कर दिया तो बिना कारण એનો ફસાવા માટે આઈડિયા તો એન્જિનિયર છે પડે એનો ખબર છે બે હજાર એકવીસ બાવીસ માં પણ આ ઘણા બધા દોસ્તોનો વર્ચ્યુઅલ નંબર મેળવીને ફેક વોટ્સએપ અકાઉન્ટ ફેક ઇન્સ્ટાગ્રામ ઓર ફેક ફેસબુક અકાઉન્ટ પણ બનાવતી હતી અને એના મારફતે આપણે દોસ્તોનો પણ મજાક અને બીજા તરીકે તંગ પણ કરતી હતી કુલ ગુજરાત કે અલાવા આનુભવ અગિયાર સ્ટેટમાં મેલ કર્યા છે અને બધી એજન્સીઝ બધી સ્ટેટ બીજી સ્ટેટ નો એજન્સી અમે સંપર્ક કરી રહ્યા છે અને અહીંયા જોઈએ તો જીનીવા સ્કૂલ સરખેજમાં મેલ કરી છે દિવી જ્યોત સ્કૂલ ભોપાલમાં મેલ કરી છે સિવિલ હોસ્પિટલમાં મેલ કરી છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેલ કરી છે અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને ટોર બ્રોઝરથી કરતો હતો જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય પર હું જણાવવા માગું છું ડીસીપી સાયબર લવિનાજી એસીપી હાર્દિક માકડિયા અને ડીસીપી ક્રાઇમ અજીત રાજ્યન આ ત્રણો જણા બહુ મહેનત કરી છે જો કે ઘણી બધી ગ્યાર સ્ટેટ પણ ની પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી પર ગુજરાત પોલીસનો આમ એક મોટી સફળતા કહી શકાય છે અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે જો કે આ લેડી ટેકનોક્રેટ છે એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે એને બધી ડિલીટ કરી છે એવિડન્સ પણ ડિલીટ કર્યા છે તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેલ કરી છે અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે છે અને એને જોઈએ તો પાકિસ્તાનનો વેબ આઈડી બનાવતા હતા તાકે આ લાગે કે પાકિસ્તાનથી મેલ આવેલ છે એને જો જેને એ ફસાવવા માંગતી હતી દિવિજ પ્રભાકરના નામથી જીમેલ મેલ એકાઉન્ટ બનાવવામાં આવ્યા છે એક

રથયાત્રામાં પણ એવા બે ત્રણ કરતી અમે પૂરા પૂરો જાતે કહે છે કે જયારે કોઈ મોટો રિલીજિયસ પ્રોસેશન હોય કોઈ મોટો ઇવેન્ટ હોય ત્યારે આ મેલ કરી નાખે છે સર આની સંપર્કમાં